દમણના જામપોર બીચ પર બની ઘટના સામે આવી છે. સુરતના તાપી જિલ્લા વ્યારાના પાંચ મિત્રો ફરવા દમણ ગયા હતા, જે પૈકી બે યુવકનું ડૂબવાથી મોત નીપજ્યું હતું. હાલ દમણ પ્રશાસન દ્વારા છવ્વીસ છ બે હજાર ચોવીસથી એકત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધી દમણના તમામ દરિયાઓ નાહવા, તરવા, માછીમારી તેમજ સેલ્ફી લેવા પર પ્રતિબંધ લગાવાયો છે.
ચોમાસા દરમિયાન લોકો દરિયા કિનારે મજા માણવા જાય છે, પણ ચોમાસામાં ભૂલથી પણ ન કરો આવી ભૂલ. દમણમાં દરિયામાં મજા માણી રહેલા બે યુવકોનું ડૂબી જતા મોત નીપજ્યું હતું. વાત એમ છે કે ગત રવિવારે જામપોર બીચના કિનારે પાંચ મિત્રો દરિયા કિનારે બેસેલા હતા. પ્રચંડ મોજ આવતા તે પૈકી એક યુવક ખેંચાઈને તણાઈ ગયો હતો. ડૂબતા મિત્રને બચાવવા અન્ય એક મિત્ર ગયો હતો, પરંતુ તે પણ તેની મદદ કરી શક્યો નહીં અને તે પણ ડૂબી ગયો હતો. આ બાબતે પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ થતાં તેઓ ઘટનાસ્થળે પહોંચ્યા હતા, પરંતુ તેઓ પણ બચાવી શક્યા ન હતા. ડૂબી જવાથી બંને યુવકનું મોત થતાં તેમની લાશ કાઢી નજીકના હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. હાલ દમણ પ્રશાસન દ્વારા છવ્વીસ છ બે હજાર ચોવીસથી એકત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધી દમણના તમામ દરિયાઓમાં નહાવા, તરવા, માછીમારી તેમજ સેલ્ફી લેવા પણ પ્રતિબંધ લગાવાયો છે. Bureau report, Hind T V news, Surat.